જય માતાજી, કેમ છો? મજામાં છો ને? ચાલો, આજે તો અમે ફરવા નીકળ્યા છીએ. જુઓ, તમને હું બતાવું સરસ મજાની વાડી. જુઓ, આ ચીકુની વાડી છે, જમરૂખ છે, ચીકુ છે, આંબા પણ છે. આંબાની હજુ કલમો મૂકી છે. જુઓ જુઓ, આ ચીકુ કેટલી ચીકી આવી, ચીકણ આવી છે, જુઓ. ચાલો, હું તમને જાંબુડાનું ઝાડ પણ બતાવું. જાંબુડો પણ છે, જુઓ, જાંબુડો કેટલો મોટો છે. હવે જાંબુડા હજુ આયા નથી, હવે જાંબુડાની સિઝન ગઈ, હવે ચીકુની અને જમરૂખની સિઝન આવી. જુઓ, કેટલી મોટી ચીકણ છે. બદામ પણ છે, જુઓ. આ ફાર્મ હાઉસ એટલું મોટું છે. મને ફાર્મ હાઉસ બહુ ગમી ગયું. હા, જમરૂખી પણ, જમરૂખા મોટા મોટા છે. હમ આ જમરૂખી નાની નાની છે, પણ તો એને જમરૂખા લાગે છે, બોલો. જુઓ, કેટલું સરસ ફાર્મ હાઉસ છે. ચોફેરા બદામ કેટલી મોટી છે, જુઓ. એકદમ રોડ ટચ ફાર્મ હાઉસ છે. ચાલો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આભાર.